અંકલેશ્વરમાં ભંગારના ગોડાઉનમાં શંકાસ્પદ એસએસનો માલ ઝડપાયો. અંકલેશ્વર ભરૂચ એલસીબી પોલીસ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન એક ભંગારના ગોડાઉનમાં શંકાસ્પદ સ્ટેનલેસ સ્ટીલનો માલ ઝડપી પાડ્યો હતો. આ મામલે પોલીસે એક ઇસમની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. એલસીબીના એએસઆઈ સંજયભાઈ રાઠોડ અને તેમની ટીમ અંકલેશ્વર જીઆઈડીસીમાં મિલકત સંબંધિત ગુનાઓ અટકાવવા માટે ખાનગી વાહનોમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન તેમને બાતમી મળી હતી કે સારંગપુર કનૈયાનગરમાં રાકેશકુમાર ગુપ્તાના ભંગારના ગોડાઉનમાં શંકાસ્પદ એસએસનો માલ પડ્યો છે. બાતમીના આધારે પોલીસે બે પંચો સાથે રાખીને ગોડાઉન પર દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન ગોડાઉનમાં માલિક રાકેશકુમાર સત્યનારાયણ ગુપ્તા હાજર મળ્યો હતો. પોલીસે જ્યારે ગોડાઉનમાં તલાશી લીધી ત્યારે ત્યાંથી એસએસના પાઇપ, રિંગ અને વાલ્વ સહિતના શંકાસ્પદ સામાન મળી આવ્યો હતો. પોલીસે રાકેશકુમાર પાસે આ માલનો બિલ અને આધાર પુરાવા માંગતા તે રજૂ કરી શક્યો ન હતો. વળી તે આ માલ ક્યાંથી આવ્યો તે અંગે કોઈ સંતોષકારક જવાબ પણ આપી શક્યો ન હતો. આથી પોલીસે આ માલ ચોરી કે છેતરપિંડીથી મેળવવામાં આવ્યો હોવાનું માનીને તેને જપ્ત કર્યો હતો. જપ્ત કરાયેલા એસએસ માલનું વજન કરતા તે એકસો ત્રેવીસ કિલોગ્રામ હોવાનું જણાઈ આવ્યું હતું, જેથી બજાર કિંમત પ્રતિ કિલો રૂપિયા ચારસો લેખે રૂપિયા ઓગણપચાસ હજાર બસો અંદાજવામાં આવી હતી. પૂછપરછ દરમિયાન રાકેશકુમારે કબૂલ્યું કે સવારે સુનિલ નાયક અને જુનેદ બેલીમ નામના બે યુવકો રિક્ષામાં આ સામાન લઈને આવ્યા હતા. પોલીસે રાકેશકુમાર ગુપ્તાની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. આ માલની ચોરી ક્યાંથી થઈ અને તેમાં અન્ય કોણ કોણ સંડોવાયેલા છે તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે.